ફ્લેઈસ ગ્રેનિટો એ તે મૂલ્યો અને જુસ્સાનું પ્રતીક છે જે આજે પણ સતત આગળ વધવા માટે પ્રેરણા આપે છે. શ્રેષ્ઠ સિરામિકનું ઉત્પાદન અને સપ્લાય હંમેશા તેઓનું અંતિમ લક્ષ્ય રહ્યું છે. ફ્લેઈસ ગ્રેનિટોના પાયા તો વર્ષ 1980માં જ નખાઈ ગયા હતા, જ્યારે ભીખાભાઈ દેત્રોજાએ પટેલ એન્જિનિયરિંગ નામની સ્ટાર્ટઅપ કંપનીની સ્થાપના કરી હતી. પટેલ એન્જિનિયરિંગ ખાતે પ્રૂફિંગ ટાઇલ્સ મશીનરીનું ઉત્પાદન કરવામાં આવતું હતું, જે બાદ વર્ષ 1985માં પંચવટી ડાયસ નામની કંપની બનાવવામાં આવી હતી. 5 વર્ષ બાદ 1990 મહેશ ઇન્ડસ્ટ્રી અને વર્ષ 1995માં માર્શલ સિરામિકના પાયા નાખવામાં આવ્યા હતા. 1995માં માર્શલ સિરામિક કંપનીની સ્થાપના થઈ, જે એક ભારતીય ઉત્પાદક કંપની છે, જે ગુણવત્તાયુક્ત સિરામિક ઉત્પાદનો જેમ કે પોર્સેલિન સ્લેબ, જીવીટી ટાઇલ્સ અને પીજીવીટી ટાઇલ્સના ઉત્પાદનમાં નિપુણતા ધરાવે છે. ફ્લેઈસ ગ્રેનિટો ઉચ્ચ ગુણવત્તાયુક્ત સિરામિક પ્રોડક્ટના ઉત્પાદન માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે, જેનો મુખ્ય હેતુ અદ્ભુત અને આકર્ષક ટાઇલ્સ ઉત્પાદનો દ્વારા વિશ્વને વધુ સુંદર બનાવવાનો છે.
મારું નામ અનિલભાઈ દેત્રોજા છે, ફ્લેઈસ ગ્રેનેટો સીએમડી. મેઇન અમારું પર્પઝ બ્રાન્ડિંગ અને સેલિંગ. મેઇન અમારું પર્પઝ તો બ્રાન્ડિંગનો જ છે મેઇન, અને એક્સપોર્ટ બાયર માટે.
હું ચારોલ આશીષ. અમારે ફ્લેઈસ ગ્રેનાઇટો જે ટાઇલ્સ બનાવી છે, 600 1200, 800 1600, 1200 1200, 1200 1800, દરેક પ્રકારની ટાઇલ્સ જે માર્બલ ફિનિશમાં મળે છે અમારી પાસે. અમે 4 દિવસના સ્ટોલમાં અમને rajkot વાસીઓ તરફથી સારો પ્રતિસાદ મળ્યો છે અને બધાને thank you so much for coming. બહુ મજા આવી rajkot વાસીઓ સાથે અને બાયર્સ પણ આવ્યા હતા અને સારો પ્રતિસાદ છે અમને સ્ટોલ તરફથી. હા, અમને બાયર્સ જે આવવાના હતા કે એક્સપોર્ટના બાયર આવશે અને આવ્યા છે બાયર્સ, સારા એવા બાયર્સ આવ્યા છે. અમારી પાસે 600 1200, 800 1600, 1200 1800, 1200 1200, 1200 1800માં 15 mm પણ છે, ફૂલ બોડી, ઘણી બધી વેરાયટી છે.